નવરાત્રીના નવલા નોરતામાં માતાજીના ગરબા રમતી ખેલૈયા યુવતીઓ નવ દિવસો દરમિયાન શણગાર સજવાની એક પણ તક છોડતી નથી. નવરાત્રી દરમિયાન ચણિયાચોળીથી માંડી મેકઅપ અને ફૂટવેર સુધીની તૈયારીઓ પર યુવતીઓ ધ્યાન આપતી હોય છે. એટલું જ નહીં, આ બધાની સાથે સાથે પોતાના નેલ્સ પણ સુંદર લાગવા જોઈએ, જેના માટે આર્ટિફિશિયલ નેઇલનું ઘેલું લાગ્યું છે. તો નવરાત્રી દરમિયાન નેલ્સ પર નવરાત્રી સંબંધિત વિવિધ ડિઝાઇન બનાવીને નવરાત્રી સ્પેશિયલ નેલ આર્ટ કરવું એ હાલમાં ટ્રેન્ડમાં છે. એટલે કે નવરાત્રીને લગતી વિવિધ ડિઝાઇનને નેલ આર્ટ દ્વારા સજાવવામાં આવી રહ્યું છે, જેમાં આર્ટિફિશિયલ નેલ્સનો ક્રેઝ વધુ જોવા મળી રહ્યો છે. ભુજમાં ન્યૂ સોની નેઇલ આર્ટ સ્ટુડિયો ચલાવતા નિરાલી સોનીએ માહિતી આપતા જણાવ્યું હતું કે નવરાત્રીના નવ દિવસના પાવન અવસર પર બધાના મનમાં ફક્ત ને ફક્ત ગરબા રમવા અને માતાજીની આરાધના કરવી તે જ મનમાં હોય છે. તો નવરાત્રી દરમિયાન માતાજીના શૃંગારથી માંડીને લોકોના આઉટફિટ પણ કલરફુલ જોવા મળે છે અને તેમાં પણ યુવતીઓ પોતાના નેલ્સને કલરફુલ બનાવવાનું વધારે પસંદ કરતી હોય છે. ખાસ કરીને નેલ્સમાં બ્રાઇટ કલર્સ જેવા કે યલો, ઓરેન્જ, ગ્રીન, બ્લુ વગેરેની મદદથી ડિફરન્ટ ડિઝાઇન બનાવવામાં આવી રહી છે. નવરાત્રીના તહેવારમાં આવા નેલ્સ સુંદર અને આકર્ષક લાગે છે.
મને આ ફિલ્ડમાં પાંચથી છ વર્ષ થઈ ગયા છે. પહેલે મેં મારો બિઝનેસ મહેંદીથી સ્ટાર્ટ કર્યો હતો અને ધીમે ધીમે મહેંદી સાથે નેલ્સનો બી ટ્રેન્ડ વધતા મેં નેલ આર્ટનું બી વિચાર્યું અને નેલ આર્ટનું બી મેં સ્ટાર્ટ કરેલું છે. નેલ આર્ટ બહુ આમ વિચારીએ તો બહુ વર્ષોથી છે ટ્રેન્ડમાં, પણ જોવામાં આવે તો આપણે અહીંયા કને લાસ્ટ દસ વર્ષથી ટ્રેન્ડમાં આવેલું છે, જે પ્લેટફોર્મ સોશિયલ મીડિયા થ્રુ અને યુટ્યુબની રીતે કે ઇન્સ્ટાગ્રામમાં આપણે એની રીલ્સને જોઈ શકીએ, એ રીતે ધીમે ધીમે એનું ટ્રેન્ડ વધતો ગયો છે. અને હમણાં લાસ્ટ ત્રણ વર્ષથી તો આપણે અહીંયા ભુજમાં પણ એનો બહુ ટ્રેન્ડ જોવા મળે છે. જેમ જેમ ફેસ્ટિવલ નજીક આવે, માની લો હમણાં નવરાત્રિ આવે છે, તો નવરાત્રિ રિગાર્ડિંગ અઠવાડિયા પહેલેથી એની બુકિંગ સ્ટાર્ટ થઈ જતી હોય છે. અને ઘણા તો લોકો એવું બી ઈચ્છે છે કે ડે બાય ડે અમે નેલ્સને કઈ રીતે ચેન્જ કરી શકીએ, તો એ લોકો મેન્યુઅલી બી એ રીતે નેલ્સને બનાવડાવતા હોય છે કે ભાઈ, દિવસના જે રીતે ચેન્જ કરી શકીએ એ રીતે અમે એ લોકોને કસ્ટમાઇઝ કરી આપીએ છીએ અને એ લોકો ઘરે જ એને ચેન્જ કરી શકે છે. એવા નેલ્સને પ્રેસ ઓન નેલ્સ કહેવામાં આવે છે. નેલ્સની જોઈએ તો ઘણા લોકોની સિલેક્શન ઉપર હોય છે. ઘણા લોકોને બહુ બ્રાઇટ કલર ગમે છે તો ઘણાને ન્યૂડ ગમે છે, પણ મોસ્ટલી એ જનરેશનની વાત કરીએ તો જે ટ્વેન્ટી ટુ થર્ટી યર્સના લોકો છે એમાં મોસ્ટલી આપણે ન્યૂડ શેડનું કલેક્શન વધુ જોવા મળે છે. ન્યૂડ શેડ ઉપર લાઇટ ગ્લિટર પસંદ કરે છે, ડાયમંડ પસંદ કરે છે કે જે રાતના ગ્લો કરે છે. અને બાકીના જે લોકો ડાર્ક સિલેક્શન કરે છે એના ઉપર નોર્મલ કાંઈ બી આર્ટ કરાવતા હોય છે, જેવું કે ગ્લિટર આર્ટ છે, ડાયમંડ આર્ટ છે, એનિમલ પ્રિન્ટ છે, કેટાઈ છે, એ ટાઈપના આર્ટ બહુ બધા ચાલે છે નવરાત્રિમાં. નેલ્સનું વાત કરીએ તો નેલ્સ ઉપર દાંડિયાની પ્રિન્ટ બનાવવામાં આવે છે, ગરબાની પ્રિન્ટ બનાવવામાં આવે છે, દાંડિયા રમતા છોકરાઓ છોકરીઓ બનાવવામાં આવે છે, કંઈ બી સ્લોગન લખવું હોય તો એ લખવામાં આવે છે, પ્રિન્ટિંગ કરવામાં આવે છે. બહુ બધી ટાઈપ્સના નેલ્સના જે પોપ્સ ચાલે છે એ અમે કરી આપતા હોઈએ છીએ. એમાં થ્રીડી બી થઈ શકે છે, દાંડિયાને તમે એમ્બોઝિંગ ટાઈપનું ઇફેક્ટ આપવું હોય તો એ પણ થઈ શકે છે. મેં એ ટાઈપના નેલ્સ પર બી આર્ટ કરેલું છે. બુકિંગમાં બહુ સારો રિસ્પોન્સ હોય છે. નેલ્સમાં જનરલી જે રીતે સિઝન સ્ટાર્ટ થાય, અઠવાડિયા પહેલેથી જ બુકિંગ જોવા મળે છે. દિવસના ચાર પાંચ ક્લાયન્ટ આપણને સિઝન અકોર્ડિંગ મળી રહેતા હોય છે. રેન્જમાં કેવું છે, જેવું તમે પસંદ કરો નેલ આર્ટ કરાવવાનું એ રીતે. ઘણા ક્લાયન્ટના નેલ્સ નેચરલી ગ્રો થતા હોય છે તો એના ઉપર એ લોકો જેલ પોલિશ એપ્લાય કરાવતા હોય છે. જેલ પોલિશની પ્રાઇસ આપણી પાંચસોથી છસો છે. એક્સટેન્શનની વાત કરીએ તો એક્સટેન્શનમાં બહુ બધા થતા હોય છે. ટેમ્પરરી એક્સટેન્શન છે, પરમનન્ટમાં વાત કરીએ તો પરમનન્ટમાં ત્રણ ટાઈપના એક્સટેન્શન હોતા હોય છે. તો જે ટેમ્પરરી કરાવે છે એના આપણી રેન્જ હજારથી બારસોની છે અને જે સ્ટે કરે છે fifteen days to twenty one days. અને જે પરમનન્ટ નેલ્સ આવે છે એ આપણે એક બેઝ થ્રુ કરીએ છીએ, જેમાં જેલ હોય છે, એક્રેલિક પાવડર હોય છે, તો એવા નેલ્સ આરામથી દોઢથી બે મહિનો સ્ટે કરતા હોય છે. આર્ટ અકોર્ડિંગ આપણને ટાઈમ લાગતો હોય છે. આખું પ્રોસેસ થતાં એક જો પરમનન્ટ નેલ્સ સાથે જઈએ તો એકથી દોઢ કલાકનો ટાઈમ લાગે છે અને ટેમ્પરરી એક્સટેન્શન સાથે જઈએ તો અડધા કલાકથી ફોર્ટી ફાઈવ મિનિટ્સનો ટાઈમ લાગે છે પૂરી પ્રોસેસને કમ્પ્લીટ થતાં.